નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા બે હજાર છવ્વીસ જાન્યુઆરીથી શરૂ થતું એકેડેમિક કેલેન્ડર રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા એકેડેમિક કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર છવ્વીસ માટેનું તમામ કોર્સનું એકેડેમિક કેલેન્ડર જાહેર કરાયું છે. યુજીસીના આદેશ બાદ સમયસર પરીક્ષા યોજાય અને પરિણામ પણ જાહેર થઈ જાય તે માટે ટેન્ટેટિવ તારીખ પણ જાહેર કરવામાં આવી છે. પરીક્ષા ક્યારે યોજાશે અને પરિણામ ક્યારે જાહેર થશે તે માટેની તારીખ પણ એકેડેમિક કેલેન્ડરમાં જાહેર કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને તૈયારી કરવા માટે પણ આ એકેડેમિક કેલેન્ડર મદદરૂપ થશે. યુજીસી દ્વારા થોડા દિવસ પહેલા દેશની તમામ સરકારી અને ખાનગી યુનિવર્સિટીઓને એક પરિપત્ર કરવામાં આવ્યો છે. નિયત સમયમાં પરીક્ષા યોજવા અને ડિગ્રીઓમાં આપવામાં કોઈ પણ પ્રકારનો વિલંબ ન કરવા તમામ યુનિવર્સિટીને ખાસ સૂચના અપાઈ છે, કારણ કે ઘણી એવી યુનિવર્સિટી હતી જે નિયમ નિયત સમયમાં પરીક્ષા યોજતી ન હતી અને ડિગ્રી આપવામાં પણ વિલંબ કરતી હતી, જેના કારણે વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા હતા. જેથી પરિપત્ર જાહેર કરી યુજીસીએ નિયમોનું પાલન કરવા સૂચના આપી છે. તેમજ નિયમોનું પાલન નહીં કરાય તો કડક કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જેથી હવે યુનિવર્સિટીઓ એકેડેમિક કેલેન્ડર જાહેર કરતી વખતે આ બાબતનું ધ્યાન રાખી રહી છે.